સુરતમાં સિટી લાઇટ ખાતે આવેલ સાયન્સ સેન્ટરમાં ગરવી ગુજરાત હસ્તકળા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હસ્તકલાની અદ્ભુત કલાકૃતિઓ આ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
મારું નામ આકાંક્ષા રાવલ છે. હું વડોદરાથી જ બિલોંગ કરું છું અને અ, મારું છેલ્લા દસ વર્ષથી હું આ લેધર ગુડ્સના બિઝનેસમાં છું. મેં Footwear Design and Development Institute, એમાંથી લેધર ગુડ્સનો કોર્સ કરેલો છે કોલકાતાથી અને ત્યાંથી મને આઈડિયા મળ્યો કે હું આ લેધર ગુડ્સનું કરું. બા- એટલે જસ્ટ એક યુનિક પ્રોડક્ટ છે એટલા માટે. અ, બાકી રેક્ઝિન્સના ને એના તો બેગ્સ બધી જગ્યાએ મળતા જ હોય છે આમ વ્યવસ્થિત.
અ, સુરતમાં કહ- ક્યાં છે?
સુરતમાં અત્યારે સાયન્સ સેન્ટરમાં અમારું ગરવી ગુજરાતીનું એક્ઝિબિશન ચાલી રહ્યું છે. એ ગરવી ગુજરાતી હસ્તકલા દ્વારા અમને પાર્ટિસિપેશન અહીંયા મળ્યું છે.
અ, કેટલા દિવસ સુધી એક્ઝિબિશન ચાલે?
આ દસ દિવસ સુધી છે, ત્રીસ મે સુધી.
આ બનાવવા માટેનું આઈડિયા કેવી રીતે આવ્યો આપણે?
અ, આ બનાવવા માટે મેં કીધું ને કે મેં અ, આનો કોર્સ કરેલ છે લેધર ગુડ્સનો, તો એના પરથી મને આઈડિયા મળ્યો કે આવું આપણે કંઈક લેધર કરવું છે.
આપણા કસ્ટમર ક્યાંથી?
કસ્ટમર મારા બધી જગ્યા છે. હું એકચ્યુઅલી આવી રીતના ગવર્મેન્ટના બધા મેળા કરું છું, તો એમાં મારા સુરત, વડોદરા, રાજકોટ બધી જગ્યાના મારા કસ્ટમર છે.
અલ્પાબેન જયેશકુમાર પટેલ.
ક્યાંથી આવો છો?
હું વડોદરા, ગુજરાતથી આવું છું.
અ, સુરતમાં કઈ જગ્યા ઉપર શું છે?
સુરતમાં Science Centre City Light Art ગેલેરીમાં અમારું ગરવી ગુર્જરીનું એક્ઝિબિશન છે.
એમાં તમારો સ્ટોલ શેનો લગાવેલો છે?
મારો હેન્ડમેડ જ્વેલરી છે. એમાં મુખ્યત્વે કોઈનની જ્વેલરી છે, જે આપણા પુ- પુરાના ચલણી સિક્કા હતા એને મેં રીયુઝ કર્યું છે.
આ કોઈનમાંથી જ્વેલરી બનાવવાનું આઈડિયા ક્યાંથી આવ્યો?
એકચ્યુઅલી હું જ્વેલરીનું કામ પહેલેથી જ કરતી હતી, તો મારા મમ્મીએ મને કહ્યું કે આપણી પાસે આ સિક્કા છે ને તું યુઝ કરી લે ને, એટલે એ મમ્મી પરથી મને ઇન્સ્પિરેશન મળ્યું છે.
આ જે ચલણી સિક્કાઓ છે એમાંથી તમે જ્વેલરીમાં શું શું બનાવો છો?
હું એમાં હાથ અ, હાથમાં પહેરવાનું, કાનની બુટ્ટી, માંગ ટીકો, ગળામાં પહેરવાનું, કમરબંધ ને વીંટી બનાવું છું.
અ, આ બનાવવા માટે તમને કેટલો એક એક નેકલેસ બનાવવા માટે કેટલો
એટલે હેવી નેક દુલ્હન નેકપીસ બનાવવાનો હોય તો મને સેવન ટુ એટ ડેઝ થાય છે બનાવવા અને સાદો બનાવવાનો તો થ્રી ડેઝમાં હું કમ્પ્લીટ કરું છું. ને એમાં માટે બધું જ, સિક્કાને સફાઈથી લઈને ડ્રિલિંગ કરવાનું કામ, સોલ્ડરિંગનું કામ બધું જાતે જ કરું છું.
તમારા કસ્ટમર?
મારો ઓવરઓલ ઇન્ડિયા અને ઇન્ડિયાની બહારના પણ કસ્ટમર છે. એનઆરઆઈને પણ હું સિઝનમાં કુરિયર બી કરું છું. એમનો ઓર્ડર હોય તો ઓનલાઈન એમને બતાવવું પણ છું ને એમનો સારો રિસ્પોન્સ મળે છે.
કોઈનની જે જ્વેલરી છે એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ક્યાંથી કેટલા સુધી?
થ્રી હંડ્રેડથી લઈને ફોર્ટી ફાઈવ હંડ્રેડ સુધીનું છે.
સુરતમાં તમે પહેલી વખત?
ના, સુરતમાં હું ઘણા ટાઈમથી કરું છું.
મારું નામ અમિત રમેશભાઈ ગોહિલ છે. અમે લોકો અહીંયા સુરત સાયન્સ બરોડાથી બિલીવ કરીએ છીએ અને સુરત સાયન્સ સેન્ટરમાં અમારું એક્ઝિબિશન લાગેલું છે, ત્યાં અમે સ્ટોલ લગાવ્યો છે અને અમારી મેઇન બ્રાન્ચ બરોડામાં છે.
શેનો
અમે મૂર્તિઓનો સ્ટોલ લગાવ્યો છે મેડમ. અમારી પાસે નવ હજાર વેરાયટી અલગ અલગ છે રેડી સ્ટોકમાં. અહીંયા અમે લિમિટેડ વેરાયટી લઈને આવ્યા છે. અમારો સયાજીગંજ ડેરી ડેન સર્કલ આગળ દુકાન બી છે અને એની અપોઝિટ સાઈડ મેઇન શોરૂમ બી છે અમારો.
અ, આપણે ત્યાં કઈ કઈ મટીરિયલની મૂર્તિઓ છે અને કઈ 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 ડિઝાઇનમાં છે?
અમારી ત્યાં બધી ડિઝાઇનમાં વેરાયટીઝ તમને મળી જશે, જેમ કે વુડન છે, ફાઈબર છે, નોટિકલ આઇટમ છે, બ્લેક મેટલ આઇટમ છે અને બ્રાસમાં અમારે વધારે કામ છે અને અમે કસ્ટમાઇઝ પ્રોડક્ટ બનાવીને બી આપીએ છીએ.
આ એક્ઝિબિશન ગવર્મેન્ટ તરફથી છે?
હા, આ એક્ઝિબિશન ગવર્મેન્ટ તરફથી છે.
ક્યાંથી ક્યાંથી કસ્ટમરો આવે?
બધા બધા ઓલ વર્લ્ડમાંથી કસ્ટમરો આવે છે ઘણા અને આખા ગુજરાતમાં ગુજરાતમાંથી બી આવે છે બધા કસ્ટમરો અને એનો રિસ્પોન્સ સારો બી હોય છે.
યાસીન દારા, Divyang News, Surat.